તાપીના ઝાંખરી ખાતે કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું. દશેરા અને ગાંધી જયંતિના શુભ દિને ખેડૂતોને 24 કલાકની વીજળી મળે તેવા શુભ આશયથી 11 કરોડના ખર્ચે સબસ્ટેશન શરૂ કરાયું. દશેરા અને ગાંધી જયંતિના શુભ દિને ખેડૂતોને 24 કલાક વીજળી મળે તેવા શુભાશયથી 11 કરોડના ખર્ચે સબસ્ટેશન શરૂ કરાયું. gujarat ઉર્જા ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા વ્યારા તાલુકાના ઝાંખરી ખાતે આજરોજ 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ સબસ્ટેશનના નિર્માણથી સ્થાનિક વિસ્તારમાં વીજ પુરવઠો વધુ સુદૃઢ બનશે અને વીજ ક્ષેત્રે વિકાસને વેગ મળશે. gujarat સરકારના માનનીય કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કનુભાઈ દેસાઈના વરદ હસ્તે આ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી દેસાઈએ જણાવ્યું હતું કે 66 કેવી સબસ્ટેશન સ્થાપિત થતાં વીજ પુરવઠાની ગુણવત્તામાં સુધારો થશે, જેનાથી ઉદ્યોગો, વ્યાપાર અને રહેવાસીઓને વિકાસના નવા આયામો મળશે. ખૂબ રેકોર્ડ સમયમાં આ સબસ્ટેશન કાર્યરત કરવા માટે તેમણે જેટકોના અધિકારીઓ અને ટેકનિકલ કર્મચારીઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે સોલર ઉર્જા, પવન ઉર્જા, વિદ્યુત ઉર્જા gujarat અગ્રેસર છે, તેની સાથે ખેડૂતોને વીજળી પૂરી પાડવામાં પણ gujarat આગળ છે. મંત્રીશ્રીએ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 24 કલાક વીજળી આપવાનો નિર્ધાર કરેલો અને તે પછી આપણા ગુજરાતને વિકાસના દરેક ક્ષેત્રે હરણફાળ ભરી છે. આપણા હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પરંપરા ચાલુ રાખીને વિકાસનો વ્યાપ વધાર્યો છે. 11 કરોડના ખર્ચે બનેલા સબસ્ટેશનથી નજીકના વિસ્તારોમાં વીજળીના વોલ્ટેજમાં સ્થિરતા વધશે અને અવિરત વીજ પુરવઠો મળશે. આનાથી ઉપકરણોને થતા નુકસાન અટકે છે અને વીજળીની ગુણવત્તા સુધરે છે. આ વિસ્તારના 6 ગામોને 8 કિલોમીટરના વિસ્તારમાં સબસ્ટેશનનો લાભ મળશે. આ સબસ્ટેશનની વિશેષતા એ છે કે સરકારશ્રી દ્વારા મૂડી રોકાણના વળતરને ધણો લીધા વિના ફક્ત આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોના લાભાર્થે આ સબસ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે.